થરાદમાં આ વર્ષે પ્રથમ વખત બાળકો માટે સમર યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને સારો પ્રતિસાદ મળ્યો છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત આ કેમ્પ ઉનાળાના વેકેશન દરમિયાન સાતથી પંદર વર્ષના બાળકો માટે યોજાયો હતો. આ કેમ્પનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં યોગ અને સારા સંસ્કારોનું સિંચન કરવાનો હતો. સોળ મેથી ત્રીસ મે બે હજાર પચીસ સુધી જૈવિક સ્કૂલ ઓફ સાયન્સ, થરાદ ખાતે આ યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યોગ કોચ ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિએ યોગ સંચાલક તરીકે સેવાઓ આપી હતી. આ શિબિરમાં સો જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તેઓને યોગ પ્રાણાયામની માહિતી આપવામાં આવી હતી અને જ્ઞાન સાથે ગમ્મતની રમતો પણ રમાડવામાં આવી હતી. આ શિબિરમાં સહસંચાલક તરીકે જીતુભાઈ પ્રજાપતિ અને મોસમબેન ભાટીએ પણ યોગદાન આપ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન બનાસકાંઠા જિલ્લા કોઓર્ડિનેટર દશરથભાઈ સોની ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને દરરોજ શરીર તંદુરસ્ત રહે અને વિકાસ થાય તે માટે પૌષ્ટિક નાસ્તો પણ આપવામાં આવતો હતો. યોગ સંચાલક ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે યોગ અને પ્રાણાયામ થકી બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ સારો થશે અને તેમનામાં સારા સંસ્કારોનું સિંચન થશે. આ શિબિરનો હેતુ બાળકોનો આપણા ભારતીય સંસ્કૃતિ અનુસાર વિકાસ થાય તે પણ હતો. આ શિબિરમાં ભાગ લેનાર દરેક બાળકને ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યું હતું. થરાદમાં બાળકો માટે આ પ્રકારનો પ્રથમ કેમ્પ સફળ રહેતા આયોજકોએ સંતોષ વ્યક્ત કર્યો હતો.